શાંઘાવાડી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. તો ગીર જંગલ ઉપરવાસમાં વરસાદથી દ્રોણેશ્વર ડેમ ઓવરફ્લો થયો. દ્રોણેશ્વર ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો સર્જાયા. ઝૂડ વડલી, વડવીયાળા, દ્રોણ સહિતના ગામોના ખેડૂતોને ફાયદો થશે.
દ્વારકામાં ભારે મેઘ ખાંગા થતા ગામડાઓ બેટમાં ફેરવાયા, નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું.
સામેલાધાર વરસાદથી દ્વારકા જિલ્લામાં ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. આ દ્રશ્યો ભાટિયાના છે, જ્યાં ગામના ચોક અને રસ્તાઓ જાણે કે સરોવર હોય તેવો આભાસ થઈ રહ્યો છે. સવારે અનરાધાર વરસાદથી શહેરમાં સર્વત્ર પાણી પાણી થઈ ગયું. ભાટિયાની બજારોમાં ધસમસતા પાણીનો પ્રવાહ વહેતો થયો. એટલી હદે પાણી ભરાયું કે વાહન ચાલકો અટવાયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભાટિયાના રસ્તા પર નદીની જેમ પાણીનું વહેણ જોવા મળી રહ્યું છે. આ વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર છે, કારણ કે ઊભા પાક માટે આ વરસાદ આશીર્વાદરૂપ છે. દ્વારકાનું કેનેડી ગામ બેટમાં ફેરવાયું. અહીંયા કડાકા ભડાકા સાથે મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા આખું ગામ ટાપુ બન્યું. ગામની બજારો પાણીથી લથબથ થઈ ગઈ. જાણે બજારમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તો કેનેડી ગામમાં નદી નાળા છલકાયા. કલ્યાણપુરના લીમડી ગામના તો હાલ બેહાલ થઈ ગયા. અહીંયા વરસાદ લાલચોળ બનીને ત્રાટકતા આખું ગામ પાણી પાણી થયું. ગામમાં એ હદે પાણી ઘૂસી ગયા કે લોકોના ઘર સુધી પાણીએ કબજો જમાવી લીધો. લોકોના ઘરમાં વસ્તુઓ પાણીમાં તરતી જોવા મળી. લોકોની ઘરવખરી પલળી જતા નુકસાન થયું. દ્વારકાના ભાટિયામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. રસ્તા પર નદીઓ વહેતી થતા રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા, જેના કારણે અનેક વાહનો પાણીમાં ફસાઈ ગયા. જુઓ આ દ્રશ્યો. ભાટિયાની બજારમાં પાણી હિલોળે ચડ્યું છે. નીચાણવાળા વિસ્તારમાં ઘર અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. જાણે જાહેરમાં જ પૂરના પાણી ઘૂસી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. ભાટિયામાં અંદાજે અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેથી અનેક વાહનો બંધ થતા લોકોએ ધક્કા મારવા પડ્યા. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. ભારે વરસાદના કારણે ખંભાળિયાથી પોરબંદર જતા હાઈવે ઉપર પાણી ભરાયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે અનેક નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે. અહીંયા વરસાદે એવી તારાજી સર્જી છે કે રોડ પણ પાણીમાં ડૂબી ગયા છે. રાણ લીમડી ચરકલા હાઈવેનો રસ્તો બંધ થયો. રાણ ગામે આવેલી રેણુકા નદીમાં ધસમસતા પૂર આવતા રાણ લીમડી ચરકલા રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો, જેના કારણે અનેક વાહન ચાલકો અટવાયા છે. આ બાજુ કલ્યાણપુરના બાકોડીમાં પણ મેઘરાજાએ બઘડાટી બોલાવી. સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ. બાકોડી ગામની બજારોની નદીઓના પૂરની સ્થિતિ સર્જાઈ અને ગામમાંથી ધસમસતા પાણીના પૂર વહેતા થયા. તો દ્વારકાના માલેતા, ખાખરડા, ઢેબર ગામમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદે અહીંયા માજા મૂકતા ત્રણેય ગામ રીતસરના બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. ગામ જળમગ્ન થતા ચારે બાજુ પાણી જ પાણી નજરે પડ્યું.
આ બાજુ દ્વારકાના રાવલ ગામમાં મેઘરાજાએ રેલમછેલ મચાવી. ધમાકેદાર બેટિંગ કરી બસ સ્ટેશન વિસ્તારમાં રોડ જળમગ્ન થઈ ગયા. રસ્તા પર જળ સામ્રાજ્ય જોવા મળ્યું. ગામમાં જ્યાં નજર કર્યો ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું. જામખંભાળિયાના લાલપરડામાં પણ વરસાદે તોફાની બેટિંગ કરતા રસ્તાઓ ધોવાયા. રસ્તા પર આવેલો કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા લોકો પરેશાન થયા. નદી નાળાઓમાં ધસમસતા પાણીના પૂર આવ્યા.
ધોરાજીમાં મેઘાએ ધબધબાટી બોલાવતા ગામ બેટમાં ફેરવાયા.
ધમાકેદાર વરસાદના આ દ્રશ્યો છે રાજકોટના ધોરાજીના. અહીં સવાર સવારમાં મેઘરાજાએ એવી ધબધબાટી બોલાવી કે ધોરાજીના ગામડાઓ જળબંબોર થઈ ગયા, ખેતરો જળથી તરબોળ થઈ ગયા અને નદી નાળાઓ ખૂંખાર બનીને વહેવા લાગ્યા. માત્ર ગણતરીના કલાકોમાં જ બે ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા ધોરાજીનું ભાડેર ગામ આખું પાણીમાં ડૂબી ગયું. ગામની શેરીઓમાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગામની નદી નાળા, ચેકડેમ છલકાઈ ગયા. ખેતરોમાં પણ પાણી ભરાતા ખેડૂતો ખુશ ખુશ થયા. વહેલી સવારથી જ વરસાદે તોફાની બેટિંગ કરવાનું શરૂ કરી દેતા રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. ખેતરોમાં ઊભા પાક પર જાણે કાચું સોનું વરસ્યું. તો ગામમાં પ્રચંડ પૂરના આ દ્રશ્યો છે ધોરાજીના હડમતિયા ગામના. અહીં પણ સવારથી વરસાદે ધમાલ મચાવતા ગામમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. હડમતિયા ગામમાં વહેલી સવારથી જ વાદળો તૂટી પડતા નદી નાળાઓ, ચેકડેમે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ગામમાં ધોધમાર વરસાદને પગલે ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ ગઈ. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ગામના બજારમાં જાણે કે નદી વહેતી હોય એ પ્રમાણે પ્રચંડ પૂર વહી રહ્યું છે, જેથી લોકો ખાટલા પર બેસી જવા મજબૂર બન્યા. આ બાજુ રાજકોટના ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો. લાઠ, ભીમોરા, મજેઠી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. વરસતા વરસાદમાં બાળકોએ નહાવાની મજા માણી. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદને લઈ રોડ પર પાણી વહેતા થયા. વરસાદને લઈ કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકનું વાવેતર કરેલ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
સૌરાષ્ટ્રમાં વરસાદે ભૂક્કા બોલાવ્યા, અનેક ગામડાઓ ટાપુ બન્યા.
કલ્યાણપુર તાલુકાના રાવલ આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદથી નદીઓ ખૂંખાર બની. ભારે વરસાદના પગલે સાની નદીમાં આવ્યું ઘોડાપૂર. ચેકડેમો, તળાવો છલકાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. સૌરાષ્ટ્રમાં મેઘરાજા તોફાને ચડ્યા. રાજકોટના ઉપલેટા, ધોરાજી, પોરબંદર, જુનાગઢમાં સપાટો બોલાવતા ગામડાઓમાં જળ તબાહી મચી. જુલાઈમાં જળ આક્રમણ થતા ઉપલેટાના તલંગણા ગામમાં તારાજી સર્જાઈ. ભારે વરસાદને લીધે લાઠ, ભીમોરા, મજેઠી રોડ ઉપર પાણી વહેતા થયા. તલંગણા ગામમાં આભ ફાટ્યા જેવા દ્રશ્યો સામે આવ્યા. હવે ધોરાજીના પાટણવાવ સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદે તારાજી સર્જી. અનરાધાર વરસાદથી રસ્તાઓ જળમગ્ન થઈ ગયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અહીંયા આવેલા નાના નાળાઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. સ્થાનિક નદીઓ પણ જાણે કે તોફાને ચડી છે. પાટણવાવમાં ભારે વરસાદના કારણે કુદરત ચારે કોર ખીલી ઉઠી. હડમતિયા, ભાડેર, ચીચોડ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો અને જેના કારણે ઓસમ ડુંગર પરથી ધોધ વહી રહ્યો છે. આ અદ્ભુત નજારો જોવા આવેલા સહેલાણીઓ નયનરમણીય નજારો જોઈ ખુશ થયા છે.
તો ધોરાજીના ભાડેર ગામમાં વરસાદે ધબધબાટી બોલાવતા નદી નાળા, ચેકડેમ છલકાયા. ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાયા. તો કચ્છ, માંડવી, અબડાસા, નળિયામાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ ત્રાટક્યો. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. માંડવીના લાકડા બજારમાં વરસાદી પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી પહોંચી. તો અમરેલી પંથકમાં મેઘરાજાની એન્ટ્રી થઈ. જાફરાબાદમાં ધોધમાર વરસાદ પડ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. અમરેલી, ખાંભા, ગીરના વિસ્તારોમાં કંઈક આ રીતે નદીઓ ગાંડીતુર બની. ખાંભા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છપ્પર ફાડ પડ્યો કે ગામના રસ્તાઓ પાણી પાણી થયા. ભાણિયા, નાનુડી, ઉમરિયા, તાતણિયા, પીપળવામાં વરસાદથી ઠંડક પ્રસરી. ખાંભાના હળિયો નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ.
જૂનાગઢથી લઈ અને બરડા ડુંગર પંથક અને બગદાણાથી લઈ ગણદેવી સુધી મેઘો અનરાધાર વરસ્યો.
જૂનાગઢ જિલ્લાના વંથલીમાં સવારે દસથી બાર વાગ્યા સુધીના બે કલાકમાં જ અઢી ઇંચ વરસાદ ખાબક્યો અને જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. જૂનાગઢ શહેરમાં મધુરમ, ઝાંઝરડા ચોકડી, ટીંબાવાડીમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર પાણી વહેવા લાગ્યા. બફારા વચ્ચે સારા વરસાદથી શહેરીજનો પણ ખુશખુશાલ થયા. ગીર સોમનાથમાં વરસાદી માહોલ છવાયો છે. એક દિવસના વિરામ બાદ વહેલી સવારથી જ ફરી મેઘરાજા અહીંયા મહેરબાન થયા. સુત્રાપાડા, કોડીનાર, ઉના સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વહેલી સવારથી હળવાથી મધ્યમ ઝાપટા બાદ મન મૂકીને મેઘરાજા વરસ્યા. કોડીનારમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ પડતા રોડ પર પાણીનું સામ્રાજ્ય છવાયું. ગીરગઢડામાં એક ઇંચ, ઉનામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. કોડીનારમાં બે ઇંચ વરસાદ ખાબકતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. બરડા પંથકના ગામોમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. ભારે વરસાદથી ગામના રોડ પર પાણી વહેતા થયા. પાકમાં પાણીની જરૂરિયાત સમયે વરસાદ શરૂ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. તો બરડા વિસ્તારના ભોમિયાવદર ગામે અનરાધાર વરસાદ વરસતા રસ્તા પર તથા ગામના તળાવમાં પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો જોવા મળ્યો. ભોમિયાવદર ગામનું તળાવ ઓવરફ્લો થતા ગામના ખેડૂતોએ નવા નીરના વધામણા કર્યા. શ્રીફળ વધેરી અને અગરબત્તી કરી ગામ લોકોએ નવા નીરને વધાવ્યા. ભાવનગરના મહુવાના બગદાણા વિસ્તારમાં વરસાદે સટાસટી બોલાવી. બગદાણા પંથકના ખારી, ગળથર, જાંબુડા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા રોડ ઉપર વરસાદી પાણી વહેતા થયા. સારા વરસાદના કારણે વાવણી કરાયેલા ખેતરમાં પાકને ફાયદો થશે. બે દિવસ દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાએ પધરામણી કરી. નવસારીમાં બે દિવસના વિરામ બાદ ફરી મેઘમહેર જોવા મળી. ગણદેવી તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો. ગણદેવી તાલુકામાં આવેલા અજરાઈ, ધમડાછા, અમલસાડ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો.
ગીર સોમનાથ પંથકમાં જોરદાર વરસાદ વરસ્યો. જાંબુર ગામ નજીક સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીનું પાણી પ્રાચીથી તાલાળા તરફ રસ્તા પર ફરી વળ્યું. માધુપુર ગામ નજીક રસ્તાઓ પર પાણી ફરી વળતા તાલાલા પ્રાચી હાઈવે પાણીના વહેણના કારણે બંધ કરવો પડ્યો. રાહદારીઓ અને વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા.
ગીર સોમનાથ ગીરની નદીઓ પણ ગાંડીતુર બની. ગીર જંગલમાં ભારે વરસાદના કારણે મોટાભાગની નદીઓ વહેતી થઈ ગઈ. તાલાલાની હિરણ નદીમાં સિઝનમાં પ્રથમ વખત ઘોડાપૂર આવ્યું. પ્રાચી તીર્થની સરસ્વતી નદી, શાંગાવાડી નદી, મચુંદરી સહિતની નદીઓમાં પૂર આવ્યું. હિરણ નદીનો પાણીનો હિરણ ડેમ બે માં સંગ્રહ થયો અને નદીઓમાં પૂર આવતા ગીરના લોકોમાં પણ ખુશી છે. તો દ્વારકા કલ્યાણપુર તાલુકાના સૂર્યાવદર પાસેના સાની ડેમમાંથી પાણીની આવક થઈ છે. તો સૂર્યાવદર આશિયાવદર ગામને જોડતો માર્ગ બંધ કરવો પડ્યો. સાની ડેમ પાસેના માર્ગ પર સાની ડેમના પાણી ફરી વળ્યા. અવરજવર માટે માર્ગ બંધ થતા સૂર્યાવદર આશિયાવદર ગામના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સાની ડેમના ધસમસતા પાણીના પૂર રસ્તા પર ફરી વળ્યા અને માર્ગ બંધ થઈ ગયો. જામનગર કાલાવડ પંથકમાં પણ વરસાદ વરસ્યો. કાલાવડ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદ પડવાથી તાલુકા મથક કાલાવડમાં વરસાદી પાણી રસ્તા પર ફરી વળ્યા. રાજકોટના ઉપલેટા શહેરમાં મેઘ સવારી આવી પહોંચી. બપોર બાદ વરસાદનું આગમન થયું. ગ્રામ્ય પંથકમાં ખાખી જાડિયા, સેવંત્રા, મોજીરા, ગઢાડા, વાડલા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સારા વરસાદથી મગફળી, સોયાબીન, કપાસ, એરંડા જેવા પાકોને ફાયદો થશે. તો ઉપલેટા શહેરમાં મેઘ સવારી આવી પહોંચી. ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે. ખેતીને ફાયદો કરાવતો આ વરસાદ છે, જે.